ચાલે તોડે શેમમાં ને કૂતરો તોડે ગોમમાં. એટલે વેવાઈ કેમ ઓમ થાય છે? અને શબ્દની મારામારી છે.
હા,
બેનો એક મતું અમરાપુરમાં થતું. વીરબાઈ પછી બોલ બાબા કે બૈરું નથી, હાસી રોટલા કરો છો. કોણ હતો? પોતે પરમાત્મા.
પરમાત્મા. અરે અરે, નતો
ઓળશો નથી, શેના વેહે આવે આપણને ખબર નથી.
નથી.
એટલે કે માગે આલો કે જો કે માં અને જો આ જલાના આશ્રમમાં જો હશે તો હું બીજી મિલટ ખાવા જો ને તો આ જલિયાણ આજ માથું ઉચારી નાખશે. તારી અહીંયા એક સાખી બોલ્યા છે જલારામ, કાઠિયાવાડમાં કોકડી અને ભૂલો પડે મારા ભગવાન, આજ તું થાજે મારો મહેમાન, એ તને શરંગ ભૂલાવી જુ શામળા, આજ તને શરગ ભૂલાવી જુ. બોલ કે બૈરું નથી આશે બોલું છું. વીરબાઈ પાસે ગયો. પેલી તો હરખી તો કરવી પડે ને.
કરવી પડે. હા, કરવી પડે.
તમે મૂછું રાખો પણ કરતો ખબર પડે. હા, હેડ હેડ કે આ તો કેનું છે કોમ, માથો આલે અને કોક છે. તારે કે વીરબાઈ બાજરીનો રોટલો કરતો હતો કે બોલો કે બાવો આવ્યો છે કે સેવા કરવા તમને માગે છે. મને તો મારા બાપે તમને આલી, તમારે જેને આલવી એને આપી દો.
આપી જો. હા,
જલારામ મને લાગ્યું છે કે તમારી વેલડી ફળ લાગે છે.
રાજે. અરે અરે,
વીરબાઈને મોરે કર્યો શેમારે જાણ માળાનો દંડો પકડાયો કે પકડો મો આવું છું. આ હાડી સહે વર્ષ હજી નથી આયા,
નથી આયા,
હજી નથી આયા.
નથી આયા.
વાતો પડી છે, સત્સંગ પડ્યો છે. મીરાબાઈ ઝેર પીધો તો કયો ઝેર પીધો તો?
હમ,
આ આપણે જ્યારે ગુરુ કરાવો ને તારે ખબર પડે હો બાપુ.
ખબર પડે.
મેં એક જ દોન પીધું તું ઝેર ત્રણ વર્ષ કોટડા ગોમમાં જતો સત્સંગ કરતો હતો.
અરે અરે, હા,
મોન મારા દીકરો અરવિંદ અમને ઓની બોલ્યા હતા ને, અરે મૂર્ખાની દાઢી થઈ ગઈ ધોળી, હૃદયમાં જોયો નથી કોઈ ખોળી, ખોડો વાઢીને ભાઈ પેલું કર્યું એમાં ઉઠી ગઈ છે હોળી.
વાહ વાહ,
એ વેચો વાટોને તમે વેચું નથી ને પછી પીછ પડી ગઈ મોળી મૂર્ખની.
ગાડી
અલા પછી કંઠા થઈ ગયા ને ગુરુ કરાવન મેળાવડા કરાવ અને હેડી ના કદી મેળ પડે.
ના પડે, ના પડે.
હા, તીર્થ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે તે કબીર વિચાર.
ચાર.
બાપુ હું તો કહું મારું કહેવાનો મિલમ શું છે કે કોમ કરવાનું હવેળું કરી લેજો. હારે સંસાર સપનાની બાજીન મોયા તે માર ખાશે, કરવાનું કામ એ કાકા હવેળું કરી લેજો, નકે અણધાર્યું અટકાશે ભાઈ તમારા જો બનિયા વહી જાશે. વહી જાશે ને પછી બૈરે કેવા આવે બૈરા બાપુ હારો હો તો બૈરે ને કે બોલડીને ઝરડું.
હમ
હા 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 બોલડીને ઝરડું ઝરડું તો આમ બેઠા સાગરે કેટલા તો દોરડા તોડે ઓકડિયા કોટા.
તોડે તોડે.
આ બૈરે એવા આવે, રાજ હઠ, સ્ત્રી હઠ, બાળ હઠ અને આ બેઠા જોગી હઠ, ચાર હઠો આવે.
યોગી આય.
બૈરો કે આપણે પૈસા નોકરીઓ ઘણી તમારે રૂપિયા ગાડીઓ વાડીઓ બોર બધો કોઈ દાડો ચો રણું છે કે ચો ના ગયા શું બાળવી છે બૈરો કે.
હા, ગાડીઓ.
એટલે આ પેલા મૂછોવાળા હતા એ થોડાક રીકા અને નેવું હજાર પગાર હતો, બધા પગારદારી ભેળા કર્યા.
હા, પગાર હતો.
એટલે બધા કે એ બૈરો તો બોલ બોલ કરી હેડો કે આપણે રણુજા બોલેરો ગાડી હતી.
ગાડી.
એટલે બધા દસ દસ બાર જણા જાય અને રણુજી પંચાળી મિલીને એક જણો ગોમમાં ભીધેલો ફૂલ ભગે કે હેડ હેડ કીધો. એટલે રણુજા હેડ કે બાબા રામદેવ પીને અહીંયા દારૂ છૂટી છૂટી જાહે. એટલે આ કે ચલ લઈ જાઓ લઈ જાઓ તાર. પેલો ઊભો ઊભો ડોલતો હતો જે મેં બેહાર્યો. હજી જ્યાં દર્શન કરીને વળતો છે ને મારો બધો એનો ભળો કોઈ આમ ગાડી ફચી ગઈ કે ભાઈ ટ્રેન ગોટો બખાઈ ગઈ. એટલે ઘણા ઉંકારા કરે ને કોઈને હાથ ભાજ્યા, કોઈને પોહણા ભાજ્યા, કોઈ લંગડા હેડે. અમારા અશોકભાઈ જેવો હતો કે એ ભલા આદમી આ ભણો કયો જોઈતો કે બોલેરો હાંકવી હતી. એટલે કે અશોકભાઈ જાતો તો બેઠો થાય છોટો તું બીજું આ તો વળતે પી ગયા છો અમે કે હા કે વળતે પી ગયા છો. હજી પેલો મારો વાળો ઘણો પી ગયો, પેલો બસમાંથી ગોમમાં લીધેલો પીધેલો છે મારો છો ઊભો ઊભો ડોલેરો ડોલેરો ને મારો પેલો પેલો ભાદરવાળો ભાદરવો એમ રણું દીધો.
ભાદરવો.
એટલે મારો કાળો હાપ આવારો લાકડી જેવડો ને પેલો ઊભો તો ઊભો તો છે હો ડંક માર્યા પગે, હો હો ડંક માર્યા છે અમારા અશોકભાઈ જેવા કે એ ભાઈ કે હા કે ગોગનો ભૂવો છો કે ના, તો કે તમારી પાસે કોઈ ચમત્કાર છે કે ના? તાર કે હું તાચી ગયો તમને આ કાળા હાપે હો ડંક માર્યા પગે કે એમ કે હોય. પણ કે વાત કહું અશોકભાઈ કે શું કહો કે પંદર વર્ષે એક્સિડન્ટ થયો હતો કે એટલે પગ પલાસ્ટીનો બતાવ્યો છે, એટલે બસો ડંક મારે તો મને કોઈ થાય એવું. હા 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 એ તમે સુરો બનાવટ વાતો આમું મારા સંતને નથી રે પુહાતું. પાલો તુંય નહીં બાપુ કરીએ એટલે પેલું ઝેર સડે, પેલો શેનો પોસો પડે? હું તો કહું તમારે કોઈ પીતા જ નહીં ઘણા યુવાનો, અને પીવું હોય તો પીધોનું સંગ કરજો. દારૂ પીવાની શું છે? ગોળનું પોણી આવે, ખાલી ફેફસન કાઢજો જ તૂટે. નકર હું પીવડા ખરા, ખાલી ગોળનું પોણી આવે. હવે હવે ઓય આ ઓને કેડી છે
વાહ, ખરા ખરા.
ઓય ગળા તો માગ્યું ને બેંગડી મને.